ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે લઈને આપણે રસોડાની અંદર આવી ગયા છીએ મિત્રો. સરસ મજાનું વાતાવરણ છે, તો ચાલો આપણે હવે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે શાકથી ભરપૂર સરસ મજાની રસા ખીચડી બનાવવાની છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. આપણે શોર્ટ વીડિયો પણ મૂકેલો છે. સબસ્ક્રાઈબર ભાઈઓની માંગને કારણે આજે આપણે સરસ મજાની રસા ખીચડી બનાવશું મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો તો તમને તેનું સૌપ્રથમ મટીરિયલ પણ બતાવી દઉં. તો સૌપ્રથમ આપણે કોબીજ લીધેલી છે, ફ્લાવર છે, ટામેટું છે, રીંગણ છે, સૂકો કાંદા છે, બટેકું છે, તેમજ લીલી તુવેર અને વટાણા પણ છે મિત્રો. તેમજ ટામેટું અને મરચાં છે. તો ચાલો સરસ મજાની આપણે રસા ખીચડી બનાવવાની શરૂઆત કરવા માટે સૌપ્રથમ શાકભાજીનું કટિંગ કરી લઈશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની રસાવાળી ખીચડી બનાવવાની છે, તેનો વઘાર કરી લઈએ. તેલ આવી ગયું છે, થોડીક રઈ, થોડીક આખું જીરું, બે ચમચી હિંગ, તેમજ આપણે જુદા જુદા શાકનું જે કટિંગ કરેલું છે તે શાક પણ ઉમેરી દઈશું મિત્રો. તેમાં હાલ કંઈ પાણી નાખવાનું નથી. પચીસેક ટકા શાક આપણા પાકી જાય તેમાં આપણે વટાણા અને તુવેર પણ ઉમેરી દઈશું. પચાસ ટકા આપણું શાક પાકી જાય ત્યાર પછી આપણે ખીચડી ઉમેરશું મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ, થોડીક હળદર પણ ઉમેરી દઈએ, ધાણા જીરું, લાલ મરચું, તીખું મરચું, તેમજ થોડો ગરમ મસાલો પણ અંદર ઉમેરશું મિત્રો.
ચાલો તો હવે તેને પાંચથી સાત મિનિટ સુધી પાકવા દઈએ અને ત્યાર પછી આપણે જે સરસ રીતે ખીચડીને ધોઈને તૈયાર કરેલી છે તે પણ અંદર ઉમેરશું મિત્રો. ચાલો હવે આપણું તેલ આવી ગયું છે ઉપર, તો હવે સરસ રીતે તો સાફ કરેલી ખીચડી પણ અંદર ઉમેરી દઈએ મિત્રો. આ રીતે આપણે સરસ મજાની રસાવાળી ખીચડી આજે જમશું. તમે એકવાર ચોક્કસથી બનાવજો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. ચાલો તો હવે તેને બેથી ત્રણ વિસલ વગાડી લઈએ. ચાલો મિત્રો, સરસ મજાની આપણી રસાવાળી ખીચડી તૈયાર થવા આવી ગઈ છે મિત્રો. મોઢામાં પાણી પણ આવી ગયું છે. સરસ મજાની એકદમ સરસ સ્મેલ આવી રહી છે મિત્રો. સ્મેલ સાથે જ આપણને ખાવાનું મન થઈ જાય એવી સરસ મજાની ખીચડી આપણી તૈયાર થઈ રહી છે. તમે ચોક્કસથી એકવાર આવી રસાવાળી ખીચડી ચોક્કસથી બનાવજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે. તો ચાલો આપણી તૈયાર થઈ જાય ખીચડી એટલે આપણે જમવા માટે બેસશું મિત્રો. ધીમો ધીમો વરસાદ પણ વરસી રહ્યો છે, ચોમાસાનો સમય છે, સાથે આપણી રસાવાળી સરસ મજાની ખીચડી છે. ચાલો થોડી કોથમીર પણ અંદર ઉમેરી દઈએ. ચાલો મિત્રો, તો તમે પૂરેપૂરી રેસીપી જોજો. તૈયાર થશે એટલે હું તમને રસાવાળી ખીચડી પૂરેપૂરી બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી રસાવાળી ખીચડી તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ સ્મેલ પણ આવી રહી છે. ખાવાનું મન થઈ જાય તેવી સરસ મજાની રસાળી ખીચડી તૈયાર છે. તેમજ સરસ રીતે વરસાદ પણ વરસી રહ્યો છે, ઠંડુ વાતાવરણ છે મિત્રો. ચાલો તો આપણે ગરમ ગરમ રસાળી ખીચડી જમી લઈએ. તમે પણ જમવા માટે પધારો મિત્રો, અને ચોક્કસથી આ રેસીપી જોઈને એકવાર આવી શાકભાજીથી ભરપૂર એવી વિટામિનવાળી રસા ખીચડી બનાવજો મિત્રો, ખાવાની ખૂબ જ મજા આવશે. તો ચાલો, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વરસાદ પણ ધબડાટી બોલાવી રહ્યો છે, તમે જોઈ રહ્યા છો, ખૂબ જ વરસાદ સુરતની અંદર ધબડાટી બોલાવી રહ્યો છે મિત્રો. તો ચાલો હવે આપણે જમી લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.